અંગના ગોલ્ડ દાણાદાર ખાતર અત્યારે આપણે જઈ છે 55 બેગ ટોટલી, અને શિયાળુ પીક માટેના સપ્લાય ચાલુ થઈ ગઈ છે. આપણે અત્યારે જે જાય છે, આજની તારીખ છે 17/10/2025. આજનો રૂટ છે Keshod વાળો રૂટ હતો, એટલે એમાં જે છે 5 બેગ જાય છે કલાણા કેતનભાઈ ભીમાણી, પછી જયંતિભાઈ છે એ 20 બેગ છે બંટિયાની, અને રમજાનભાઈ છે અગતરાય. જોકે રમજાનભાઈ તો ગયા વર્ષે પણ વાપરેલું હતું, એનો વિડીયો પણ આવશે ટૂંક સમયમાં માંડવીની અંદર. પછી છે રમેશભાઈ ગોરિયા છે સોંદરડા Keshod, અને એક છે રાબાવડ એટલે એ માળિયા મિયાણા એટલે માળિયા હાટીનામાં આવે છે, 5 બેગ એ તો Keshod લેવા આવે છે. અને પ્રવીણભાઈ ભીમાણી ભલાણી, પ્રવીણભાઈ ભલાણી અને અજાયબ ગામ છે, 13 બેગ અહીંયા જાય છે. અને ટોટલી અત્યારે જો જાય જ છે, દિવાળી પહેલાં આપણે સપ્લાય ચાલુ કરી દીધી, એટલે તમારા જે કાંઈ ઓર્ડર હોય એ વહેલી તકે જે છે સ્કીમવાળું એ પ્રમાણે તમે લખાવી શકશો, એટલે બધાને ડિલિવરી ટાઈમસર મળી જાય. Krish Orgenic Upleta 99091 74571. પાયા અને પૂર્તિમાં બંનેમાં હાલશે, અને રિઝલ્ટ તો તમે યુટ્યુબની અંદર તમે જોવો જ છો, એટલે જેથી કરીને તમને ખ્યાલ આવે એમ કે Krish Orgenic Upleta.